અમરેલી શહેરમાં પાયલોટ ટ્રેનિંગ સેન્ટરમાંથી દરરોજ પ્લેન શહેર ઉપર ઉડી રહ્યા છે શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોએ વિરોધ નોંધાવ્યો કલેક્ટર કચેરીમાં પહોંચ્યા શહેર ઉપર દોડતા પ્લેન બંધ કરાવવા માંગ કરાઈ કલેક્ટર લેખિત રજૂઆત કરાઈ બંધ નહીં થાય તો ઉપવાસ આંદોલન કરાશે આગામી ઓગણત્રીસ તારીખ સુધી અમરેલી શહેર ઉપર પ્લેન ઉડતા બંધ નહીં થાય તો રાજકમલ ચોકમાં ઉપવાસ કરવાની ચીમકી

અમરેલી વિકાસ સમિતિની તમામ મિત્રો અને અમરેલી શહેરના નાગરિકોની માગણી છે કે અમરેલી શહેર ઉપર મોતની જેમ ઉડતા ટ્રેનિંગ પાઇલોટના પ્લેન બંધ કરવામાં આવે અથવા બીજા વિકલ્પ તરીકે તેઓનો રૂટ ચેન્જ કરવામાં આવે સીમ વિસ્તારમાં વાડી વિસ્તારમાં ઉડાડવામાં આવે એટલે અમરેલી શહેરના લોકો શાંતિથી સૂઈ શકે અને અમે આ બાબતમાં કલેક્ટરશ્રી અમરેલીને આવેદનપત્ર આપ્યું છે એમને રૂબરૂ રજૂઆત કરી છે જો આ બાબતમાં કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમરેલી શહેરના લોકો આંદોલનના માર્ગે જશે ઉપવાસ કરશે આવતા ઓગણત્રીસ તારીખે રાજકમલ ચોકમાં ઉપવાસની પણ જાહેરાત કરવામાં આવી છે આ બાબતમાં તંત્ર વહેલી તકે નિર્ણય લે એવી અમારી માંગણી છે સાથોસાથ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આમાં રસ લઈ અને અમરેલી શહેરનો પ્રશ્ન હોય આમાં આગળ આવે એવી અમારી વિનંતી છે હું સુરેશભાઈ શેખવા ચિત્તળ રોડ વોર્ડ નંબર બેના પ્રતિનિધિ તરીકે રજૂઆત કરવા આવ્યો છું અને અમરલી શહેરની સમગ્રની આ રજૂઆત છે મારું નામ રાજેશભાઈ ગાંધી છે આજે અમે અમરેલી ઉપર મોત ઝુંબે છે જે પાઇલોટ શીખાવ પાઇલોટો અમરેલી ઉપર પ્લેન ઉડાવી રહ્યા છે અમારું કહેવું એવું છે કે અમરેલી માનવ વસાવતમાં આ પ્લેન ન ઉડે એટલે બદલે ખેતરને નદીઓ ઉપર ઉડે એ અમારી માગણી અમે કલેક્ટરને સાહેબને આવેદનપત્રમાં આપી છે અગાઉ પણ અમે આપેલી છે છ મહિના પહેલાં ત્રીસ બારની આપેલી છે એનું પણ હજી કોઈ પણ પ્રકારનો અમને જવાબ મળેલ નથી આગામી સમયમાં શું આગામી સમયમાં ઓગણત્રીસ તારીખે પ્રતિક ઉપવાસ એક દિવસના કરવા કરશું અમે જો આ નહીં અમારે કોઈ આમાં નિકાલ આવે તો અમરેલી શહેરના લોકોની માગણી છે કે અમરેલી એરપોર્ટથી જે બે પાઇલટ ટ્રેનિંગ સ્કૂલ છે એ જે ફ્લાઇટ છે એનું રૂટ ચેન્જ કરવામાં આવે આમ જે બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે એમ કેન્દ્ર સરકારના જે એવિએશન મિનિસ્ટ્રી છે એમની સંપૂર્ણ પરવાનગી લીધા પછી જ આ બંને પાઇલટ ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે પરંતુ લોકોની જે માગણી છે એ પ્રમાણે એનું જે રૂટ છે એ એવિએશન વિભાગ સાથે ચર્ચા કરીને અમે કોઓર્ડિનેશન કરીશું કે એનો રૂટ અગર ચેન્જ શક્ય હોય તો વી વિલ ટ્રાય